સુરેન્દ્રનગર શહેરના મુખ્ય સ્મશાનમાં ગેસ ભઠ્ઠી અને મોક્ષધામનું નવીનીકરણનો કાર્યક્રમ યોજાયો. રોટરી ક્લબના સહયોગથી અંદાજે 30 લાખ રૂપિયાનો પ્રોજેક્ટ હાથ ધરાયો. સુરેન્દ્રનગર શહેરના મુખ્ય સ્મશાનમાં ઇલેક્ટ્રિક ભઠ્ઠીમાં છેલ્લે કોરોના કાળ બાદ ક્ષતિ ઊભી થયા બાદ છેલ્લા ઘણા સમયથી બંધ હાલતમાં હોવાથી લાકડાનો વપરાશ ખૂબ થતો હતો, તેમજ અનેક વખત લાકડાની અછત પણ થતી હતી. આ ઉપરાંત લાકડાના વપરાશથી વાતાવરણમાં પણ ખૂબ પ્રદૂષણ ફેલાતું હતું. આ તમામ મુશ્કેલીઓને ધ્યાનમાં રાખી રોટરી ક્લબ ઓફ સુરેન્દ્રનગર દ્વારા ગેસથી ચાલતી ફર્નેસ ભઠ્ઠીનું ઇન્સ્ટોલેશન કરવામાં આવ્યું હતું અને આ પ્રોજેક્ટનો અંદાજે 25થી 30 લાખ રૂપિયા ખર્ચ થતા દાતાઓ દ્વારા ડોનેશન આપી પ્રોજેક્ટને પૂર્ણ કરવામાં આવ્યો હતો. અને આ અંગે નગરપાલિકામાં ઠરાવ કરી સ્મશાનમાં ભઠ્ઠી બનાવવા માટે જગ્યા ફાળવવામાં આવતા ગેસ ભઠ્ઠી તેમજ મોક્ષધામના નવીનીકરણનો કાર્યક્રમ યોજાયો હતો. આ તકે રોટરી ક્લબના હોદ્દેદારો, દાતાઓ સહિત પાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન, મોક્ષધામ કમિટીના ચેરમેન સહિત ચૂંટાયેલા સદસ્યો અને શહેરીજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ નગરપાલિકાના આ મુખ્ય સ્મશાનની અંદર અમારે ત્યાં જે ભઠ્ઠી હતી એની અંદર નુકસાન કોરોના કાળ વખતે સતત અગ્નિ દેવાનું આવતું, એ વખતે જે પ્રશ્નો ઊભા થતા હતા એમાં સેવાનું બીજું નામ એટલે રોટરી ક્લબ. રોટરી ક્લબના સ્વયંસેવકો બધા જ મેમ્બર્સ સામે આવ્યા અને એમણે કહ્યું કે આપણે અહીંયા પર્યાવરણ પણ બચે, કારણ કે લાકડાની અછત પણ છે, સાથે લાકડા બળે તો એની તકલીફ પડે. પહેલાં એ જે તકલીફ હતી એ દૂર કરવા માટે એ લોકો આખો વિચાર લઈને આવ્યા કે ચલો આપણે અહીંયા આગળ ગેસ લાઈન નાખી અને સરસ મજાનું નવીનીકરણ કરીએ. અને આજે આ લોકો અમે નવીનીકરણ કરી અને લોકો માટે આજે ખુલ્લું મૂક્યું છે. પણ મેઇન વસ્તુ એ છે કે સુરેન્દ્રનગરની સેવાભાવી સંસ્થા સાથે આવતા નગરપાલિકા દ્વારા ચાલતું આ સ્મશાન ગૃહ, એની અંદર મોક્ષધામના ચેરમેન અને અમારા બધા જ મિત્રોએ સારી રીતે સાથ સહકાર આપી અને સુરેન્દ્રનગર માટે એક સુંદર મોક્ષધામનું બનાવીને લોકોને કોઈ જાતની અગવડતા તો ન જ પડે, સાથે સાથે પર્યાવરણને ખૂબ સારો ફાયદો થાય એ રીતની વ્યવસ્થા અહીંયા ગોઠવવામાં આવી છે. આ તકે હું સુરેન્દ્રનગર રોટરી ક્લબનો આભાર માનું છું કે લોકો લોક ભાગીદારીથી અહીંયા જોડાય છે અને સાથે સાથે ક્યાંય પણ કંઈ પણ કામ હોય ત્યારે રોટરી ક્લબને કહેવામાં આવે તો તરત જ ઉપાડી લે છે. એ નગરપાલિકા પ્રમુખ તરીકે એમનો બધાનો ખૂબ આભાર માનું.
હું હિરેન શાહ, રોટરી ક્લબ ઓફ સુરેન્દ્રનગરનો એક મેમ્બર છું અને મોક્ષધામના આ પ્રોજેક્ટનો હું ચેરમેન છું. છેલ્લા ઘણા સમયથી સુરેન્દ્રનગરમાં મોક્ષધામ, જે સુરેન્દ્રનગરની મધ્યમાં આવેલું છે, તેમાં કોરોના કાળમાં ઇલેક્ટ્રિક ભઠ્ઠી આપણે કાર્યરત હતી, પણ અમુક ક્ષતિ જણાતા ત્યારે તે ભઠ્ઠી બંધ થઈ ગયેલ અને તેમાં ઇલેક્ટ્રિકનું બિલ પણ ખૂબ આવતું અને બંધ થવા બાદ લાકડાનો વપરાશ પણ ખૂબ વધી ગયેલો, જેના હિસાબે પ્રદૂષણ ને એવી બધી ઘણી સમસ્યાઓ હતી અને લાકડાના વપરાશની હિસાબે ઘણીવાર લાકડાની પણ અછત થતી હતી. આવામાં અમારી ક્લબ દ્વારા એવું વિચારવામાં આવેલું કે આપણે ગેસથી ચાલતી જો એક ફર્નેસનું ઇન્સ્ટોલેશન કરીએ તો આપણા સુરેન્દ્રનગર શહેર માટે ઘણું સારું થઈ જશે એમ. અને આ બાબત અમારે સૌથી પ્રથમ તો આ પ્રોજેક્ટ 25થી 30 લાખના ખર્ચે થાય તેમ હતો. ત્યારે આ પ્રોજેક્ટમાં અમે ડોનરોને મળ્યા, જેમાં આપણા સિનિયર રોટેરિયન અમારી ક્લબના ડીવી શાહ સાહેબ, જેમના તરફથી અમને 10 લાખ રૂપિયા, પછી ડિલક્સ બેરિંગમાંથી કીર્તિભાઈ રાઠોડ, જેમના તરફથી અમને 6 લાખ રૂપિયા અને અશોકભાઈ શાહ, જે પણ અમારી ક્લબના સિનિયર રોટેરિયન છે, તેમના તરફથી અમને 3 લાખ રૂપિયાનું ડોનેશન મળેલ છે. આ ઉપરાંત અમારી ક્લબના રોટેરિયનના ડોનેશન, તેમના સોર્સ દ્વારા ડોનેશન ઊભા કરેલા, અમારા જે બીજા ફંડ રાઇઝિંગ પ્રોજેક્ટો એમાં આવતા ડોનેશનથી અમે આ પ્રોજેક્ટને સક્સેસફુલ કરી શક્યા છીએ, જેના અનુસંધાને સુરેન્દ્રનગર શહેરમાં હવે પ્રદૂષણ પણ ઓછું થશે, લાકડાનો વપરાશ પણ ઓછો થશે. અને આ ઉપરાંત અમે આખા સ્મશાનનું નવીનીકરણ, એટલે કે સ્મશાનમાં બધા જ બિલ્ડિંગોમાં કલર, પછી નવી બેન્ચો, પછી જે ચબૂતરો હતો એને નેટથી કોર્ડન કરેલો, આવા અનેક કાર્યો અમે કરેલા છે. અને આ કાર્યમાં અમને નગરપાલિકાના પ્રમુખ શ્રી જિજ્ઞાબેન અને તેમની ટીમનો ખૂબ પણ સહકાર મળેલ છે, જે બદલ અમારી ક્લબ તેમની આભારી છે અને આવા કામ ભવિષ્યમાં અમે કરશું તેમાં પણ એમનો સહકાર મળશે એવો વિશ્વાસ છે.
Bureau report, Janadesh news, Surendranagar.